જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બોન્ટી બાર. એક વાટકી ઝીણું ટોપરાનું ખમ ટોપરાનું ખમણ લીધું છે અને અડધી વાટકી ખાંડ લીધી છે. ખાંડ નાખ લઈ લીધી છે બકડિયામાં. સેજ પાણી નાખી દેશું અને સેજ એક ચીપ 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 એ ટાઈપની ચાસણી બનાવવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર બના ઉગાડી લેશું. ખાંડ ઓગળે અને ઉકાળી લેશું સેજ. ખાંડ ઓગળી ગઈ છે. હવે આ ટોપરાનું ઝીણું ખમણ છે એમાં નાખી દેશું. મિક્સ કરી લેશું બરાબર. મિક્સ થઈ ગયું છે. ઠંડુ પાડી અને શેપ આપી દેશું. હવે આ ઠંડુ પડી ગયું છે. સેજ ઘીવાળો હાથ કરશું અને આને આપણે જેવો શેપ આપવો હોય એવો આપી દેશું. જો બારે મળતી હોય એ ટાઈપનો શેપ આપણે જોતો હોય તો એ રીતે જ બનાવવાની. આ રીતે બધા શેપ આપી દેશું. લંબચોરસ એક સરખા. જો આપણી પાસે લંબચોરસ મોલ્ડ હોય તો એમાં કરી લેવાનું, નહીંતર આ રીતે હાથેથી થઈ જ જાય છે. આ રીતે બધા કરી લેશું. હવે આ બધા વારી લીધા છે. હવે આપણે હવે ચોકલેટ બનાવશું. એના માટે આપણે બસો ચોકલેટ બનાવવા માટે આપણે બસો ગ્રામ ખાંડ લેશું. ખાંડની ચાસણી બનાવશું. ચાસણી બનાવીને કોઈ ચોકલેટ તમને નહીં બતાવી હોય. ચાસણી કરવા મૂકી દેશું. પાણી નાખી અને દોઢ તારની કે દોઢથી બે તારની ચાસણી બનાવી લેશું, બતાવીશ. ચાસણી બને છે ત્યાં સુધીમાં આપણે મિલ્ક પાવડરને બધું મિક્સ કરી લેશું. બસો ગ્રામ મિલ્ક પાવડર લેશું, પચાસ ગ્રામ કોકો પાવડર લેશું, ચાળી લેશું, મિક્સ કરી લેશું. એટલે આ જે કોઈ લમ્સ કે હોય ને તો એ ક્લીન થઈ જાય.
મિક્સ કરી લેશું. સરખું મિક્સ કરી લેશું. બાજુમાં ચાસણી ઉકળે છે, હવે ચેક કરી લેશું. હજી એક તાર નથી થતો બરાબર, એક તાર થાય પછી દોઢક તાર જેવી ચાસણી લેશું. જો આપણી ચાસણી થઈ ગઈ છે. હવે હવે જો આપણી આ ચાસણી થઈ ગઈ છે, બંધ કરી દીધું છે ગેસ. ચાસણીને આપણે નીચે ઉતારી લીધી છે. હવે એમાં થોડું થોડું આ મિલ્ક પાવડર અને કોકો પાવડરનું મિક્સચર અને પચાસ ગ્રામ બટર લીધું છે, ઘરનું છે, તમે બહારનું પણ લઈ શકો. એ મિક્સ કરતા જાશું. થોડુંક બટર, પાછું બટર નાખી દઈશું બધું. સરખું મિક્સ કરી લેશું. બધું સરખું મિક્સ કરી લેશું. હવે આ આપણી ચોકલેટ બરોબર થઈ ગઈ છે મિક્સ. હવે જે આપણે બહારના શેપ વાળ્યા હતા એ બધા આમાં ડીપ કરી લેશું. આ બધા બહાર વાળ્યા હતા એ સેટ થઈ ગયા છે. હવે આમાં ડીપ કરી લેશું અને ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં રાખી દેશું.
ડીશમાં રાખી દીધી છે. સેજ આપણા હાથ અડ્યા હોય ને શેપ અનઇવન થઈ ગયો હોય તો એમાં જ રેડી દેવાનું. આવી રીતે બધી ગોઠવી દેશું. આને હવે ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેશું. થોડીક સેટ થઈ જાય પછી આજુબાજુનું જે આ બધું છે એ કાઢી લેશું અને બે કલાક માટે સેટ કરવા મૂકશું. હવે બીજી ચોકલેટ વધી છે એ આપણે આ મોલ્ડમાં ભરી લેશું. ડીશમાં, પ્લેટમાં ગમે તેમાં મોલ્ડ ન હોય તો આપણે ગ્રીસ કરી ઘીથી અને રાખી શકીએ. મોલ્ડમાં નાખી દેશું. આપણે વધારે જ બનાવી હતી ચોકલેટ જ. આને ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેશું. હવે આ એક મોટી થાળીમાં નાખી દીધી છે ચોકલેટ. આપણે અઢીસો ગ્રામ પૂરતો પાવડર થયો હોય, બસો ગ્રામ મિલ્ક પાવડર અને પચાસ ગ્રામ કોકો પાવડર, પણ કેટલી બધી ચોકલેટ થઈ છે આપણે ઘરે બનાવીએ તો. આને પણ ફ્રીજમાં સેટ કરવા મૂકી દેશું બે કલાક માટે. ઠંડી પડે એટલે પીસ પાડીને સર્વ કરશું. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ચાસણી દોઢથી બે તારની જ લેવાની છે, નહીંતર જામશે નહીં. અને બટર એ ઘરનું હોય તો છાશનો ભાગ જરાય ન હોવો જોઈએ. ફ્રીઝમાંથી કાઢીને તરત જ આપણે કરી લેવાનું છે. અત્યારે ગરમીનું વાતાવરણ છે એટલે સેટ થવામાં વાર લાગે, તો એ બધી વાતનું ધ્યાન જ રાખવાનું છે. બાકી હોમમેડ ચોકલેટ આ બહુ જ સરસ છે. સ્લેબ લઈને આપણે બનાવી નથી એટલે આ બહુ સરસ જ કહેવાય. અને જો હું ફોટો પણ ઓરિજિનલ જે હોય એ જ મૂકું છું. બહારની ચોકલેટ મૂકી ફોટો મૂકી અને બતાવી શકું થંબનેલમાં, પણ હું એ કરતી નથી. જે ઓરિજિનલ હોય છે એ જ મૂકું છું બનાવેલું. એટલે આ આપણી બહુ જ સરસ કહેવાય છે બોન્ટી બાર પણ એકદમ પરફેક્ટ થઈ છે. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી બોન્ટી બાર ચોકલેટ અને પ્લેન. ઓરિજિનલ જ સર્વ કર્યું છે બધું, બહારનો કોઈ ફોટો કે મૂક્યું નથી, આપણે ઓરિજિનલ બધું મૂક્યું છે.
બહુ સરસ થાય છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધું જે રીતે કીધું છે રેસીપીમાં એ બધું ધ્યાન રાખશો તો આ રીતે ઘણી બધી ચોકલેટ થશે. બસો અઢીસો ગ્રામ મિલ્ક પાવડરમાં ને કોકો પાવડર એટલો આપણે કેટલી બધી ક્વોન્ટિટીમાં થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે સ્લેબ કે લઈને બનાવતા નથી અને ચાસણીથી તો કોઈ બતાવતાય નથી, પણ આપણે ચાસણીથી બનાવીએ છીએ તો બહુ સરસ થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.